સમાચારમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર જિલ્લાના પાણશીણા પોલીસ સ્ટેશન દ્વારા GRD જવાનો દ્વારા ઉઘરાણું કરતા હોવાની લોકમુખે ચર્ચા. GRD જવાની નોકરી ગામની રક્ષા કરવાની છે, જેને કોઈ સત્તા જ નથી એવા લોકોને રાત્રિના સમયે ટોર્ચ લઈને પૈસા ઉઘરાવવાની સત્તા આપી છે કોને? GRD જવાન પોતાની ઓળખ કોન્સ્ટેબલ તરીકે આપી રહ્યા છે, જનતાને ડરાવી ધમકાવી રહ્યા છે. આવી ખોટી રીતે જનતાને લૂંટીને ખિસ્સા ભરતા તમામ લોકો સામે ડીજીપી, આઈજી, એસપી, એસીબી આવા અધિકારીઓ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરીને કાર્યવાહી હાથ ધરે એવી વાહન ચાલકોની અને ગામના સ્થાનિક લોકોની માંગ છે.
એમને સીમા છો તમે? તમે કોન્સ્ટેબલ કીધું ને, કોન્સ્ટેબલ કીધું, તમે સીમા બતાવો તમારું I card, બતાવો તમારું.
આઈ રહ્યા, આ ટેક્સ, આ સાક્ષી રહ્યા.
I card બતાવો ને તમારું I card બતાવો.
કોન્સ્ટેબલ છું, હમણાં એસપી નો.
એ બધી વાત જવા દો, તમે I card બતાવો ને ભાઈ. તમે કોન્સ્ટેબલ કીધું ને, તમે તમારી પોતાની જાતને કોન્સ્ટેબલ કીધું છે, તમારું I card બતાવો મને.
તમે લોકો જેકેટ પહેરો પાછા અમે.
તમે ખોટી રીતે ગાડીને ઊભી રાખીને તમે કોન્સ્ટેબલ કેમ કીધું?
તમે કહો છો.
તમે કોન્સ્ટેબલ છો? બતાવો તમારું I card બતાવો.
કોન્સ્ટેબલ છું એટલે.
I card બતાવો તમારું. ભાઈ વડીલ, તમારું I card બતાવો. ના, એ નહીં, મને કોન્સ્ટેબલ કીધું એવું ના. અરે ઓળખો કે ન ઓળખો, તમે કોન્સ્ટેબલ કેમ કીધું? એમ કે જૂઠું ખોટી ખોટી ઓળખાણ કેમ આપો છો?
ફોન કરો.
ખોટી ઓળખાણ આપે, એસપીને ફોન કરો અત્યારે, બરાબર?
આ પેલું.